પેલાના ગવડિયામાં જોઈને કહી દેતા કે ઓણ વરસાદ કેવો રહેશે કેવો નહીં. આ બધા નીંદવા આવ્યા જો, મારા બા ને એંજુન બધા નીંદવા આવ્યા જો. એ અહીંયા તડકા. મિત્રો ગુડ મોર્નિંગ, રામ રામ ને સીતારામ ને જય માતાજી. તો જો આવી ગયા છે આજ પાછા વાડીએ. હમણાં વરસાદ હતો એટલે બે થી ત્રણ દિવસ રજા હતી અને આજ પાછા મળ્યા છે નીંદવા. આ દાડિયા પાછા છે નહીં, પાછા ઘરે મેળા છે આજ. તો અમે બે મળ્યા છે નીંદવા, બરોબર ને? તો કેમ થાય આજ નીંદાઈ જા?
આજ નો લીધે.
કોઈ દી નીંદાય ન જ રહે આજ. તો હવે લગભગ તો ત્રણ ચાર પાંચ દી તો થઈ જશે, કેમ લાગે? પાંચ દી તો પાક્કા લગભગ નીંદવામાં થઈ જશે. તો હવે હાલો અત્યારમાં ઘડીક ટાઢા પોરે નીંદવા મળ્યું. જો કે આખો દિવસ અત્યારે ટાઢો પોર જ રહેશે, એમાં કાંઈ ઘટે નહીં. અને આ છે આળહુની પીર, મારે જ બધું લેવરાવું. હું કેટલો મોયર હતો જોવો તમે, હું
કોણ આહું છે? તમે છો, મારે લેવડાવવું પડે.
હું કેટલો મોયર હતો જોયું ને તમે? આ વાહે હતી હજી મને આંબી છે જોવો. મેં આ એકલો વિડીયો બનાવી નાખ્યો ને તે હજી મારે હાર હાર થઈ એવું છે.
તમે મોર એવા છો વિડીયો ઉતારવા. હા.
તો જોવો મારી વળે તમને બતાવું કેટલી આગી છે હજી. ઓલું ખડ દેખાય ત્યાં સુધી હું વાહે છું. આ વિડીયો બનાવવા મોર વી એવો હતો ને આજે પાછો વરસાદ જો અંધારે છે ચારી બાજુ. ને આ જો એકલી મોર થઈ ગઈ છે. તો હાલો હવે ઘડીક નીંદવા મળું ગાયા ગાઉં. તો કે વાહે જ રહી ગયો છું, પણ આ તો પાછો હારે થઈ જાવ એટલે ઘડીક નીંદવા મળું ગાયા ગાયા ઘા. જો માંડવી બે ખડ જો વધ્યું એ બે દિવસમાં ઘટે નહીં. આ બધા નીંદવા આવ્યા જો, મારા બા ને એંજુન બધા નીંદવા આવ્યા જો. એ અહીંયા તડકા ને રે રહી ગયા. એ ઓય અંજુ, શું છે શું છે? હે જાવા જો હાલો, સાયા જાવા જો હાલો. ત્રણસો રૂપિયા દાડી કે હાલો, નવરા હોય બધા વી આવો નીંદવા કે. તો મિત્રો આમાં આવી ગયું છે ખડ બહુ જ, એટલે હજી એક કેરો ઉતરાશે ને હું આવી ગયો પાણી ભરવા. હવે એ ઓલા શેઠે બધા નીંદે છે ને હું આવ્યો તો પાણી ભરવા. તો તમને બતાવવામાં ખડ આવી ગયું છે બહુ જ આ ખૂણામાં. તો માણે એક કેરા ઉતર્યા, અત્યારે વાગી ગયા સાડા અગિયાર. જો હજી એક કેરો નિંદા છે, વ્યસ્ત ન રહે. જો આમાં હાથી આવેલું એમ થઈ ગયું છે ને આમાં નહીં. મેં તો પાથરા લાગે પીડ્યા પાથરા પાળે બસ એકલું છે. હવે એકલામાં ખડ છે બહુ, આઠથી નવ કેરા છે. પછી ઉપર નીંદવાનું છે, એમાં તો બહુ ખડ નથી. આવરી વરસાદ દાદા કેમ ભાઈ?
આવરે વરસે
આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઉન્ની ઉન્ની રોટલી ને કારેલાનું શાક.
મારું ક્યાં?
અરે વાહ ભાઈ વાહ, પેલે જ ગાતો કેમ ભાઈ?
વરસાદ વરસાદ ભર્યો વરસાદ, રોટલી ક્યાં તારે લાડુ છે, ખાવું હોય તો ખા, નકર બાબા ઘેરે વયો જા.
તો જો મિત્રો, આ રાતે અહીંયા સિંહ નીકળ્યો હતો. મારા બાપુજી હતા વાડીએ, ક્યાં હતા. જો હગડ જોવો એને ફેરું સિંહના પંજા છે આને કહેવાય આને. કેવડા કેવડા હગડ છે, કેવા છે હગડ,
બહુ મોટા છે આમ તો.
કેવડા કેવડા
આવડો આવડો.
મોટા મોટા હવદના હગડ છે. તો અમે જાવી છીએ હવે ઠેઠ ઓલ્લા છે ખડ વાટવા. બપોર વૈશાલે ઘડીક પોરો હોય તો તમને ટીટોડીના ઈંડા છે બતાવું. હા છે ટીટોડીના ઈંડા. જો પેલાના ગવડિયામાં જોઈને કહી દેતા કે ઓણ વરસાદ કેવો રહેશે કેવો નહીં, આપણે આમાં કાંઈ ખબર પડે નહીં. તો આ ટીટોડીના ઈંડા છે, ચાર ઈંડા છે. ટીટોડી એમને આવીને ફાળીને જામ ભાગી ગઈ હાકી હાકી.
કેટલા છે લા?
ચાર અહીંયા ટીટોડી વહી ગઈ છે તો.
આ ત્રણ ત્રણની સાસ છે અંદર. ત્રણ દિશામાં સારો વરસાદ છે.
હા, ત્રણ દિશામાં જાજો વરસાદ છે ને એક દિશામાં ઓછો એમ. કોને કીધું એવું તને?
હું મારા
કે આમાં મને ખબર પડે કે બધા એમ કે એમ.
અંદા એમ કે છે હો. હા,
હજી એક છે આમાં ક્યાંક ટીટોડીની ઈંડા બીજી બે જગ્યાએ હતા, હવે ક્યાં છે નથી ભાડ્યા, પણ બે જગ્યાએ છે ખેતરમાં.
હજી રામ છે. આ તો માંડવી ઉગી ગયેલા.
હમ હાલો જાય ઓલા પણ ખડ વાટવા છે, મળીએ પાછા આગળ થોડી વાર ક્યારે નીકળી છે. પારવી પારવી હજી દેખાય છે. જો
હજી ઉગશે આવે છે.
એ ઉગતી આવે છે, હમણાં વરસાદ થયો ને એમાં. ખૂબ સરસ. હાલો હવે ખડ વાટવા જાવી, કાંઈ કાંઈ મળીએ પાછા હવે ખડ વાટતા વાટતા. તો જો મિત્રો, એમ તો ડોબા રાખવા ભેહું રાખવી કાંઈ હેલી વાત નથી. જો આ ઓકળા ઉતરીને ખડ બડ બધું વાઢવું પડે અત્યારે. હા વાઢે છે. હા સડી ગયો ને ગરમી સડી ગઈ, પવન નથી લાગતો હોય. તો અહીંથી ખડ વાટતા હોય, એક પૂળો અહીંયા કર્યો, એક અહીં કર્યો ને એક આવડો. હજી તો હાયલા જેવી છે આમાં વાટતા વાટતા. કેમ મજા આવે?
ગરમી ચડી ગઈ.
દૂધ ખાવું કેમ લાગે?
હું ક્યાં ખાધું?
હા તું તો દૂધ ખાતી નથી. અને જો આ રીતનું છે કાક. તો મિત્રો હા, અને ગરમી ચડી ગઈ છે તો આ ઓકળા અંદર ઉતર્યા હતા, બે ખડ વાઢ્યું છે. જો અહીંયા ગાહડી એક ખડ વાઢ્યું, જો મસ્ત મસ્ત એકલું પાડે હાટું પાડેના જ મજરો આવી જવાનું એવું ખડ વાઢ્યું છે. તો હાલો જાય, જો ખડ વાઢી વાઢીને ગાહડી લઈને જાય છે. ઠેઠ ઓલા શેઠ વાઢીને લઈને આવી છે. કુંટી હાલો મિત્રો, જો હવે કિશનભાઈની વાડી આવ્યા છે. આજે સુઝુકી રિપેર કરી છે દવાની અને હવે સિઝન આવી એટલે સાટવાનું ચાલુ કરવાની છે. કોઈને સાટવી હોય તો પચાસ રૂપિયા વીઘે સાટવી છે. બરોબર શાલી હતા પણ ઓણ પેટ્રોલનો ભાવ વધી ગયો છે એટલે પચાસ રૂપિયા ભાવ કર્યો છે ભાઈ. અને દવા લા ભાઈ રગડો તૈયાર કર્યો છે દવાનો. આ બધી દવા છે. અને આ છે આપણી માણકી સુઝુકી હો રોકી. આ છે આપણી રોકી. જો હવે કમ્પ્લીટ રિપેરિંગ કરી નાખી છે અને હવે ભરવી પંપ અને સડાવી વળે આગળ. પછી જોવો તમે કેવી દવા છટાય છે. હાલો મળીએ પછી. આ ઉભો રે, નોંધ લૂસી કરવી દો. હે નોંધ લૂસી કરવા નથી પણ ભાઈએ કરવા દીધી નહીં. આ બે ઓઇલનો તો ઓછો ફુવારો દેખાય, અડી ગઈ નોંધલું. હજી તો ટ્રાય આપી છે. હજી પંપ ને બધું નવું નાખવાનું છે એટલે એક નંબર થઈ જશે પછી. તો કે અત્યારે સુપર જ છે કામ. જોવો તમે, છોડવું આખા રહકતા જ જાય બધે. હાલો મિત્રો, જો હવે આવી ગયા છે ઘેરે અને
પછી ઉઠી જાય છે.
બા ને દા વાતું કરવા બેસી ગયા છે. મંજુબેન તોફાન કરે છે તો ઊંધેમાંથી પડી છે. જો અમારે તો પાડી ધરાઈ ગઈ છે આજ. હવે જો મિત્રો, હવે તો કાંઈ છે નહીં કામકાજ ને હવે બસ જો દાડિયા કહેવા જવું છે ને કાલનું આડી ફોન કર્યો હતો. કાલ લગભગ દસથી પંદર જણા આવે છે. હવે લગભગ કાલ ઘણું કરું તો નિંદાઈ જાય. તો મિત્રો ફૂલે ફૂલ ચેનલને સપોર્ટ કરતા રહીજો અને શેર, સબસ્ક્રાઈબ ને લાઈક ફૂલે ફૂલ કરજો. તો મિત્રો મળીએ પાછા કાલે નવા બ્લોગમાં. આજના માટે આટલું. જો તો જય માતાજી બધાને.